નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો હવે તમારી અસાઇનમેન્ટ આવી ગઈ છે ધોરણ 8ની. એમાં આપણે ગણિત, બરોબર? ગણિત. હવે ગણિતમાં 3 અ, એમાં કરશું આપણે પ્રકરણ 2, એનું પૂરેપૂરું સોલ્યુશન કરશું 3 અનું. એના નીચેના સમીકરણો ઉકેલો. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા ચાલુ કરીએ અમારે તમને કહી દઉં કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરજો અને તમારા આખા અસાઇનમેન્ટનું સોલ્યુશન તમને સંપૂર્ણપણે મળી જશે. તો હવે એનો પહેલો દાખલો, ત્રણ એક્સ વત્તા પાંચના છેદમાં બે બરાબર ત્રણ એક્સના છેદમાં બે ઓછા ત્રણ. તો હવે એમાં આપણે શું કરશું કે એક્સની કિંમત ગોતવાની છે. તો આપણે ચલો ગણીએ. તો હવે આપણે પ્રકરણ 2નો પહેલો દાખલો, બરાબર? તો હવે શું કરશું કે આ ત્રણ એક્સ આ બરાબર છે વચ્ચે, આ ત્રણ એક્સના છેદમાં બે ઈ વત્તા છે, બરાબરની આમ બાજુ આવે તો ઓછા. આ ત્રણ એક્સના ત્રણ એક્સ એમને એમ, અને આ વત્તા પાંચના છેદમાં બે છે ઈ ઓલી બાજુ વયા જાય. એટલે કે કરશું હું આપણે આ ચલ ચલ બધા છે ને એ ભેગા કરી નાખીએ. ચલ કોની પાસે છે? ત્રણ એક્સ અને ત્રણ એક્સના છેદમાં બે, ચલ ચલ ભેગા કરી નાખીએ એટલે કે ત્રણ એક્સ. અને હવે આ ચલ આમ બાજુ આવી જાય એટલે કે ઓછા ત્રણ એક્સના છેદમાં બે બરાબર ના બરાબર. અહીંયા ઓછા ત્રણ હતા જ અને આ વત્તા પાંચના છેદમાં બે છે, આમ બાજુ આવે તો ઓછા પાંચના છેદમાં બે. આ સમજાણું? ખાલી શું કર્યું કે આ જે અચળ પદ છે એ અચળ પદ અચળ પદ અહીંયા ભેગા કરી નાખ્યા બરાબરની આમ બાજુ, અને ચલ વાળા પદ છે એ બધા આમ બરાબરની આમ બાજુ ભેગા કરી નાખ્યા. હવે વિદ્યાર્થી મિત્રો, હવે આનું શું કરશું કે આના છેદમાં કાંઈ ના હોય તો એક હોય, એટલે આપણે એના છેદમાં કાંઈ ના હોય તો શું પેન્સિલથી હમણાં એક લખી દઉં, બરાબર? આના છેદમાં કાંઈ ના હોય તો શું હોય? એક તો હોય જ. તો હવે આપણે આનો ચોકડી ગુણાકાર કરશું. તમે ચોકડી ગુણાકાર શીખા હશો. જેમ કે તમને એક્ઝામ્પલ આપું કે માની લ્યો એકના છેદમાં બે હોય, પછી ઓછા ત્રણના છેદમાં છ હોય, તો આ બેનો ચોકડી ગુણાકાર કેમ કરશું કે છ એકા છ, છ ને અહીંયા ગુણશું, બે ને અહીંયા ત્રણ આરે ગુણશું અને આ બેનો સામ સામે ગુણાકાર કરશું આવી રીતે, આમ ચોકડી ગુણાકાર, બરાબર? તો છ નો એક આરે ગુણો, છ એકા છ, બે ને પાછા ત્રણ આરે ગુણો એટલે કે બે તેરી છ, છેદમાં આ બેને સામ સામે ગુણો એટલે છ દુ બાર, પછી આ બેની બાદ બાકી કરો. બસ આ જ રીતે આપણે અહીંયા કરવાનું છે. એકને હવે બેને આપણે ત્રણ એક્સ હારે ગુણીએ એટલે કે છ એક્સ, કે બે તેરી છ અને છ એક્સ. હવે એક છે, છેદમાં કાંઈ ના હોય તો એક તો હોય જ, એકને આપણે આની હારે ગુણીએ એટલે ઓછા ત્રણ એક્સના ત્રણ એક્સ જ રહેશે, બરાબર? છેદમાં આ બેને સામ સામા એટલે કે બે એકા બે ના બે બરાબર ના બરાબર. હવે બે ને ત્રણ આરે ગુણો એટલે કે બે તેરી છ એટલે ઓછા છ, એકને પાંચ આરે ગુણો એટલે કે એક ગુણ્યા પાંચ એટલે કે ઓછા પાંચ. હવે આના સામ સામે ગુણો બે એકા બે. હવે શું કરશો? છ એક્સમાંથી ત્રણ એક્સ બાદ થશે, બાદબાકી કરી નાખો. છ એક્સમાંથી ત્રણ એક્સ બાદ થાય એટલે કે બચશે આપણા ત્રણ એક્સના છેદમાં બે. હવે આ બેનું શું થશે બાદબાકી? કે છ ઓછા છ અને ઓછા પાંચ, એટલે બાદબાકી નહીં થાય, સરખી નિશાની તો સરવાળો, જુદી જુદી નિશાની તો બાદબાકી. ઓછા છમાં ઓછા પાંચ નાખો એટલે કે બનશે આપણા ઓછા 11 છેદમાં બે. હવે શું કરશું કે આ બે છે ને કે એ ભાગાકારમાં છે, બરાબરની આમ બાજુ આવે તો ગુણાકારમાં. ત્રણ એક્સ બરાબર ઓછા 11 છેદમાં બે. અહીંયા આ બે ભાગાકારમાં તો આમ બાજુ આવ્યો તો ગુણાકારમાં. હવે શું કરશું? આ બે બે છેદ ઉડી જાય અને અહીંયા બચ્યું કોણ? ત્રણ એક્સ બરાબર ઓછા 11. હવે આ ત્રણ છે, આ બે ત્રણ અને એક્સ વચ્ચે સંબંધ છે આપણો, બરાબર, ગુણાકારનો. તો ત્રણ બરાબરની આમ બાજુ લઈ જાવ હોય તો કેવા સંબંધમાં આવી જાય? ભાગાકારના. એટલે એક્સ બરાબર ઓછા 11ના છેદમાં ત્રણ, એટલે કે એક્સની કિંમત મળી ગઈ આપણે, બરાબર. આ તમારો જવાબ. હવે દાખલા નંબર 2, બરાબર, પ્રકરણ 2 નો દાખલા નંબર 2. હવે આમાં શું કરશું? આમાં પણ આપણે ચલ ચલ વાળું ભેગું કરી નાખીએ, એટલે કે આ એક્સના છેદમાં બે છે, આમાં આમ બાજુ આવી જશે અને ઓછા પાંચ છે ઓલી બાજુ વયા જાય, એટલે કે એક્સના છેદમાં ત્રણ આમ બાજુ આવી જાય, ઓછા એક્સના છેદમાં બે બરાબર ઓછા પાંચ આ બાજુ આવી જાય તો વત્તા પાંચ. તો હવે આ બેનો ચોકડી ગુણાકાર થઈ જાય, તો બે ને એક્સ હારે ગુણો એટલે કે બે એક્સ, ત્રણ ને એક્સ હારે ગુણો એટલે ઓછા ત્રણ એક્સ છેદમાં આને સામસામે ગુણો એટલે ત્રણ દુ છ બરાબર પાંચ ઓછા એક એટલે આપણે કરી નાખીએ ચાર, બરાબર, બાદબાકી થઈ ગઈ. હવે ઓછા ત્રણ એક્સમાંથી વત્તા બે એક્સ બાદ થાય તો ઓછા એક્સ બચશે, છેદમાં છ બચ્યા બરાબર ચાર. હવે આ ચાર છ છે ભાગાકારમાં છે, આમ બાજુ આવે તો ગુણાકારમાં, એટલે કે શું બનશે? એટલે એક્સ બરાબર ચાર ગુણ્યા છ ઓછા એક્સ. હવે આ ઓછાની નિશાની આપણે બરાબરની ઓલી બાજુ આપી દઈએ તો એક્સ બરાબર આપણે શું મળે? છ સત્તા ના છ ચોક ચોવીસ, એટલે ઓછા ચોવીસ તમારો જવાબ. આ દાખલા નંબર 3, બરાબર, પ્રકરણ 2 નો. હવે આ ચલવાળા છે એ એક આની બાજુ બરાબરની એક બાજુ રાખીએ અને અચળ પર ઓલી બાજુ લઈ જાય, તો આ ત્રણ એક્સના છેદમાં બે એને ત્યાં ને ત્યાં રહેવા દઈએ, એટલે આમ બાજુ આવે એટલે ઓછા પાંચ એક્સના છેદમાં બે બરાબર આ વત્તા બે ના વત્તા બે, આમ બાજુ આવે તો આ ઓછા એક. હવે જો એક વસ્તુ શીખજો કે છેદમાં છેદ સરખા હોય ને, માની લ્યો અહીંયા બે અને અહીંયા બે, તો છેદ સરખા હોય ને તો એને એક વખત આમ લખી નાખવાના અને આ બેને સરળ બાદબાકી જે થતું એ કરી નાખવાનું. વચ્ચે માઇનસ છે તો ત્રણ એક્સ ઓછા પાંચ એક્સ બરાબર બે માઇનસ એક એટલે કે એક જ બચશે, બરાબર. સમજાણું કે તો ચોકડી ગુણાકાર નહીં કરવાનો, તો ટાઈમ વેસ્ટ નહીં કરવાનો. આ બે જો છેદ સરખા હોય તો આવું કરી શકાય આપણે, બરાબર.
તો ચોકડી ગુણાકાર નહીં કરવાનો. હવે પાંચ એક્સમાંથી ત્રણ એક્સ જાય એટલે કેટલા એક્સ બચશે? બે એક્સ બચશે, પણ કેવા? ઓછા, કેમ કે મોટા પદની નિશાની. પાંચ એક્સ કેવા છે? મોટા. છેદમાં બે બરાબર એક. હવે શું થશે કે આ બે ઉપર છે એ એક્સ આરે ગુણાકારના સંબંધમાં છે, આ જે છે બે એ ભાગાકારમાં છે, તો બે બે ઉડી જશે, કેમ કે છેદ ઉડી શકે. જો અંશ અને છેદ ગુણાકારમાં હોય તો ઉડી શકે. તો માઇનસ એક્સ બચશે, એ માઇનસની નિશાની સામે આપી દે, એટલે કે એક્સ બરાબર માઇનસ એક, એ તમારો જવાબ. હવે પ્રકરણ 2 નો દાખલા નંબર 4, બરોબર. હવે આમાં સેમ આપણે શું કરશું કે ચલ ચલ ભેગા કરીએ, એટલે આ સાઈડે જેટલા ચલ હોય ને એ બધા આની બાજુ બરાબરની આ બાજુ લઈ લે અને આ બાજુ જે અચળ પદ છે જે આમ બાજુ લઈ લે. તો બે એક્સને એની જગ્યાએ જ રહેવા દેશું, એટલે બે એક્સના બે એક્સ, આ ઓછા એક્સ છે આમ બાજુ આવે તો વત્તા એક્સ, અને આઠમા છેદમાં ત્રણ એ વત્તા છે તો આ ઓલી બાજુ જાય તો ઓછા, એટલે 26ના છેદમાં ત્રણ ઓછા આઠના છેદમાં ત્રણ. હવે આ બે એક્સમાં હજી એક એક્સ ઉમેરીએ તો કેટલા એક્સ બનશે? ત્રણ એક્સ, બરાબર ને હેઠે બરાબર. હવે અહીંયા શું કરશું? ચોકડી ગુણાકાર. જો મેં શીખવાડ્યું હતું કે જો છેદ સરખા હોય, માની લ્યો અહીંયા ત્રણ છે અને અહીંયા ત્રણ છે, તો ચોકડી ગુણાકારમાં ટાઈમ નહીં બગાડવાનો, સીધા છેદમાં ત્રણ લખી નાખવાના અને આ બેનું જે બાદબાકી હોય તો બાદબાકી કરો, સરવાળો હોય તો સરવાળો કરો. તો ત્રણ એક્સના ત્રણ એક્સ, 26માંથી માઇનસ આઠ એટલે કે બાદ થાય, એટલે કે આપણા બચશે 18 છેદમાં ત્રણ. હવે અઢાર બા, હવે આના છેદ ઉડી જશે. જો ત્રણના ઘડિયામાં 18 ક્યારે આવશે? ત્રણ છ 18, એટલે કે ત્રણ એક્સ બરાબર છ. હવે ત્રણ અને એક્સ એ બે વચ્ચે સંબંધ કેનો છે? ગુણાકારનો. તો ત્રણ આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર છ ના છેદમાં ત્રણ. ત્રણ દુ છ, છેદ ઉડી ગયા, એટલે એક્સ બરાબર બે મહિલા આપણે, બરાબર. આ આપણો જવાબ. હવે પ્રકરણ 2 નો દાખલા નંબર 5. હવે જેટલા ચલ ચલ વાળા છે ને એને બરાબરની આમ બાજુ લઈ લે, અચળ પદ વાળા બધા ઓલી બાજુ ભેગા કરીએ, એટલે આપણે દાખલો સહેલો થઈ જાય. તો આ એક્સના છેદમાં બે એ આમ બાજુ આવે એ ઓછા થઈ જશે, આ પણ ઓછા થઈ જશે, એટલે કે ચાર એક્સના છેદમાં પાંચ એમ તેમના તેમ, આ જે આમ બાજુ આવી જાય એટલે આ વત્તા એક્સના વત્તા એક્સ ઓછા એક્સના છેદમાં બે ઓછા એક્સ, આ એક્સ આમ બાજુ આવે એટલે ઓછા એક્સ બરાબર. વધ્યું શું? તો કે અહીંયા પાંચ બચ્યા અને આ વત્તા બે એને અચળ પદને આમ બાજુ લઈ લે એટલે ઓછા બે. હવે જો આ વત્તા એક્સ છે, આ ઓછા એક્સ છે, તો એ બેની બાદબાકી થઈ જાય એટલે આ બે કેન્સલ થઈ જાય, તો બચશે કોણ? ચાર એક્સના છેદમાં પાંચ અને ઓછા એક્સના છેદમાં બે બરાબર પાંચ માઇનસ બે, એટલે કે આપણે સીધા લખી જ નાખીએ પાંચ માઇનસ બે એટલે ત્રણ. હવે આપણે અહીંયા ચોકડી ગુણાકાર કરી નાખીએ તો બે ને ચાર આરે ગુણો એટલે આઠ એક્સ, પાંચ ને એક આરે ગુણો, એક એક્સ આરે ગુણો એટલે પાંચ એક્સ અને આને સામ સામા ગુણ નાખો, 5 દુ 10 બરાબર 3. હવે 8 એક્સમાંથી 5 એક્સ જશે એટલે કેટલા બચશે? 3 એક્સ વત્તા 3 એક્સ છેદમાં 10 બરાબર 3. હવે શું કરશું? આ ભાગાકારમાં છે, આમ બાજુ આવે તો ગુણાકારમાં, અને આ 3 છે ગુણાકારમાં છે, એ આમ બાજુ આવે તો બરાબરની આમ બાજુ આવે તો ભાગાકારમાં. તો એક્સ બરાબર 3 ગુણ્યા 10, અને આ 3 હતા એ આલી બાજુ આવી ગયા એટલે એ ભાગાકારમાં, એ ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં. હવે અંશ અને છેદ જો સરખા હોય તો ઉડી જાય, 3 એકા 3, બરાબર. તો એક્સ બરાબર વધશે શું? 10. તો આ તમારો જવાબ. હવે દાખલા નંબર 6. તો આમાં આપણે શું કરશું કે ચલ ચલ વાળા ભેગા કરી નાખીએ. તો આ 2 એક્સના છેદમાં 3 એમના તેમ, ઓછા 3 એક્સ છે છેદમાં 2, એ આમ બાજુ આવે તો વત્તા 3 એક્સના છેદમાં 2, અને વત્તા એક્સ છે આમ બાજુ આવે તો ઓછા એક્સ બરાબર ને બરાબર. આ વત્તા 2 ના તેમના તેમ, આ ઓછા 5 છે અચળ પદ આમ બાજુ આવે તો વત્તા 5 થઈ જશે. તો હવે આપણે આ બે બંને વચ્ચે છે ને કે ચોકડી ગુણાકાર કરી નાખીએ. તો હાલો કરીએ કે 2 ને આની હારે ગુણો એટલે કે 2 દુ 4 એક્સ, 3 ને આની હારે ગુણાકાર 3 તેરી 9 એક્સ, છેદમાં સામ સામે ગુણાકાર કરવાનો 3 દુ 6 ઓછા એક્સ બરાબર 2 પ્લસ 5, એટલે કે આપણે 2 પ્લસ 5 7 થઈ, બરાબર. પછી કરી નાખીએ. 4 એક્સમાં 9 એક્સ નાખો એટલે કેટલા એક્સ બનશે? 13 એક્સ છેદમાં 6 ઓછા એક્સ બરાબર 2 વત્તા 5 એટલે કે 7. હવે શું કરશું આપણે? તો આ જે છે હવે આના છેદમાં કાંઈ ના હોય તો 1 હોય, તો આમ પણ વળી પાછો ફરી એકવાર ચોકડી ગુણાકાર કરી નાખીએ. તો 13 એક્સના 13 એક્સ અને 6 આની હારે ગુણાશે એટલે 6 એક્સ છેદમાં 6 બરાબર 7. હવે 13 એક્સમાંથી 6 એક્સ બાદ થાય એટલે બચશે કેટલા એક્સ? એટલે કે આપણે 7 એક્સ બચશે, બરાબર. વત્તા 7 એક્સ છેદમાં 6 બરાબર 7. હવે 6 ગુણાકારમાં જશે બરાબરની આ બાજુ, અને આ 7 છે એ ભાગાકારમાં આવશે. તો એક્સ બરાબર 7 ગુણ્યા 6 અને 7 ગુણાકારમાં છે એ બરાબરની આમ બાજુ આવે તો ભાગાકારમાં, તો 7 7 ઉડી જશે, 7 એકા 7, તો આપણે એક્સ બરાબર 6 મળશે. આ તમારો જવાબ. પ્રકરણ 2 નો સાતમો દાખલો. તો હવે આપણે આમાં આ બાજુ લઈ લઈએ, આ ઓછા વત્તા 3 એક્સના છેદમાં 2 છે, આમ બાજુ આવે તો 5 એક્સના 5 એક્સ, આ બની જશે ઓછા 3 એક્સના છેદમાં 2 બરાબરના બરાબર. ઓછા 14 છે તેમના તેમ. હવે આ વત્તા 7 7ના છેદમાં 2 છે એ આમ બાજુ આવે તો ઓછા 7ના છેદમાં 2.
હવે ચોકડી ગુણાકાર કરી નાખીએ. 2 ને આ 5 એક્સ હારે ગુણો, 1 ને 3 એક્સ હારે ગુણો, એટલે કે 10 એક્સ, 5 દુ 10 એક્સ અને ઓછા 3 એક્સના 3 એક્સ છેદમાં 2 એકા 2 બરાબરના બરાબર. અહીંયા પણ એવો જ કરશું ચોકડી ગુણાકાર. 2 ને 14 હારે ગુણો એટલે 14 28 ઓછા 28, 1 ને 7 હારે ગુણો એટલે ઓછા 7. હવે આપણે 2 એકા 2. હવે જો આ 2 છે, તમને સમજાવું છું, સમજો ખાસ કે આ 2 છે એ કેમ છે ભાગાકારમાં. હવે આ 2 બરાબરની આમ બાજુ હોય તો આખા આના ગુણાકારમાં આવી જાય અહીંયા. હવે 2 ની આવે તો 2 2 કેન્સલ થઈ જાય. તો હવે હું એ સ્ટેપ વધારતો નથી, 2 2 સીધા ઉડાડી શકું, બરોબર. આ 2 ભાગાકારમાં છે, બરાબરની આમ જ આવે તો ગુણાકારમાં, એટલે 2 અહીંયા લખાશે. પછી આ 2 2 કેન્સલ કરવા તો આપણે અટાણે પણ કરી શકીએ, 2 2 કેન્સલ, તો બચશે કોણ? તો 10 એક્સ ઓછા 3 એક્સ એટલે કે કેટલા એક્સ બચશે? 7 એક્સ. આ બેની બાદબાકી કરી નાખીએ, 10 એક્સમાંથી 3 એક્સ બાદ થાય એટલે 7 એક્સ. ઓછા 28માં હજી તમે ઓછા 7 ઉમેરશો એટલે કે થશે આપણા ઓછા 35. હવે 7 અને એક્સ વચ્ચે સંબંધ કેનો છે? ગુણાકારનો. તો 7 આમ બાજુ આવે તો ભાગાકારમાં, તો એક્સ બરાબર ઓછા 35ના છેદમાં 7. તો છેદ શું ઉઠશે? 7 પીચા 35. તો એક્સ બરાબર આપણે મળશે શું? ઓછા 5. આ તમારો જવાબ. હવે પ્રકરણ 2નો દાખલા નંબર 8. તો આપણા વરી પાછું કે ચલ ભેગા કરી નાખીએ, તો ચલ આમ બાજુ આવે તો 2 એક્સના 2 એક્સ ઓછા એક્સ છે આમ બાજુ આવે તો વત્તા એક્સ બરાબરના બરાબર. હવે આ 26ના છેદમાં 3 છે તેમના તેમ, વત્તા 5ના છેદમાં 3 છે આમ બાજુ આવે તો ઓછા 5ના છેદમાં 3. હવે 2 એક્સમાં હજી એક એક્સ ઉમેરશું એટલે કેટલા એક્સ બનશે? 3 એક્સ. હવે આ જો છેદ સરખા હોય ને તો ચોકડી ગુણાકાર કરવા બેસાય નહીં, તો આપણે ટાઈમ લાગી જશે. તો આપણે સીધો કરી નાખીએ કે છેદ સરખા હોય તો છેદમાં 3 લખી અને આ બેનો જે સરવાળા બાદબાકી થતો એ કરી નાખીએ આપણે. એટલે કે 3 એક્સના 3 એક્સ, 26માંથી 5 જાય એટલે કે 21 છેદમાં 3, 3 સત્તા 21, બરાબર, છેદ ઉડી જશે. તો 3 એક્સ બરાબર 7 બચ્યા. હવે આ 3 છે એ એક્સ અરે ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, તો એક્સ બરાબર 7ના છેદમાં 3. તો આ તમારો જવાબ. જો અહીંયા એક છે ને કે આપણે એક્સ બરાબર 7ના છેદમાં 3 એ જવાબ તો લખી નાખ્યો, એ જવાબ જ છે, પણ એ લોકોએ જવાબ કેવી રીતે માંગ્યો છે? મિશ્ર અપૂર્ણાંકમાં. આમ લખશો તો પણ ચાલશે ને આપણે આને મિશ્ર અપૂર્ણાંક પણ બનાવી શકીએ. કઈ રીતે?
ત્રણના ઘડિયામાં 7થી નાનકડા સુધી જાઓ, એટલે કે ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ. તો ત્રણ દુ આપણે ખબર છે છ થાય, બરોબર? તો આપણે એક્સ બરાબર શું લખશું? અહીંયા ત્રણ લખશું, અહીંયા દુ લખશું. ત્રણ દુ છ. હવે છમાં કેટલા નાખીએ તો સાત બને? તો છમાં એક નાખીએ તો સાત બને. તો તમારો જવાબ આ છે મિશ્ર અપૂર્ણાંક, બરોબર? વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 9, આ પ્રકરણ 2 નો દાખલા નંબર. આમાં શું કરશું કે આપણે સાત એક્સના છેદમાં 15 ચલ ચલ ભેગા કરી નાખીએ, બધા દાખલામાં કરતા હતા એમ. બે એક્સના છેદમાં ત્રણ આમ બાજુ આવે તો ઓછા સાત એક્સના છેદમાં 15, આ બરાબરના બરાબર તેમના તેમ. આ વત્તા ત્રણ જે છે એ વત્તા ત્રણના ત્રણ, આ વત્તા એક છે આમ બાજુ આવે તો ઓછા એક. હવે આ બેનો આપણે ચોકડી ગુણાકાર કરીએ, 15નો બે હારે કરીએ, ત્રણનો સાત હારે ગુણાકાર કરીએ, ચોકડી ગુણાકાર એટલે કે ચોકડીની જેમ, અને આ બેનો સામ સામે, એટલે કે 15 દુ 30 એક્સ અને ઓછા સાત, ઓછા સાત ને ત્રણ ગુણાકાર ત્રણ સત્તા 21 એક્સ છેદમાં 15 દુ 30 ને 15 તરી 45. હવે ત્રણમાંથી એક જાય એટલે કે બે બચે. હવે આ 30 એક્સમાંથી આપણે ઓછા 21 બાદ કરીએ તો કેટલા બચશે? નવ એક્સ છેદમાં 45 બરાબર બે. હવે આ 45 છે એ ભાગાકારમાં છે, બરાબરની આમ બાજુ આવે તો ગુણાકારમાં, અને આ ઓલરેડી 9 ગુણાકારમાં છે, એ બરાબરની આમ બાજુ આપણે લઈ જવા હોય તો એ ભાગાકારના સંબંધમાં લખાય. તો એક્સ બચશે અહીંયા અને બેના બે એમ બચશે. તો 45 છે આમ બાજુ આવ્યા તો આપણે ગુણાકાર બની ગયા, અને આ 9 છે ગુણાકારમાં છે તો એ આવ્યા તો ભાગાકારમાં બની ગયા, આવી ગયા. અહીં છેદ ઉડી જાય, નવ પીચા 45. તો આપણે એક્સ બરાબર શું મળશે? પાંચ ગુણ્યા બે એટલે કે એક્સ બરાબર પાંચ દુ 10. આપણા એક્સ બરાબર 10. હવે પ્રકરણ 2 નો દાખલા નંબર 10. તો હવે આમાં શું કરશું કે જો આ એકના છેદમાં ચાર અને આ કૌંસ, આ બે વચ્ચે સંબંધ કેનો છે? ગુણાકારનો, કેમ કે અહીંયા કઈ નિશાની નથી, બરાબર. એકના છેદમાં પાંચ અને આ કૌંસ એ બે વચ્ચે સંબંધ કેનો? ગુણાકારનો, કેમ કે અહીંયા પણ નિશાની નથી. તો આ ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ આને લઈ જાય તો ક્યાં આવી જાય? સોરી, આ ભાગાકારમાં છે, બરાબરની આમ બાજુ આવે તો ગુણાકારમાં, આ પણ ભાગાકારમાં છે, બરાબરની આમ બાજુ આવે તો ગુણાકારમાં. ચલો પાંચને આપણે બરાબરની ઓલી બાજુ લઈ જાય એટલે પાંચ એક્સ ઓછા બે બનશે, અને અહીંયા ચાર છે એ આ બાજુ ગુણાકારમાં લઈ જાય આપણે એટલે ચાર એક્સ ઓછા એક બનશે. ચલો આ બેનો ગુણાકાર કરી નાખીએ, પાંચનો એક્સ હારે કરી નાખો એટલે પાંચ એક્સ બને. પાંચનો વળી પાછો આખા કૌંસ હારે ગુણવાનો એટલે બે હારે કરવો પડશે, એટલે વત્તે ઓછે ઓછા પાંચ દુ 10, બરાબર. નિશાનીના નિયમ તમને આવડવા જોઈએ.
ચાર એક્સ એટલે વત્તે વત્તે વત્તા ચાર ગુણ્યા એક્સ એટલે ચાર એક્સ, વત્તે ઓછે ઓછા ચાર એકા ચાર. હવે શું કરશું? ચલ ચલ વાળા ભેગા કરી નાખો તો પાંચ એક્સ ના પાંચ એક્સ રહેશે, ચાર આમ બાજુ આવશે એટલે પાંચ એક્સ વત્તા ચાર એક્સ આમ બાજુ આવે તો ઓછા ચાર એક્સ બરાબર ના બરાબર. ઓછા 10 છે આમ બાજુ આવે તો વત્તા 10, આ ચારના તો ઓછા ચારના ઓછા ચાર રહેશે. પાંચ એક્સમાંથી ચાર એક્સ બાદ થશે એટલે કે ખાલી એક્સ બચે, બરાબર, એક એક્સ બચે, એક લખો નહીં તો ચાલશે. 10માંથી ચાર બાદ કરો એટલે છ, એટલે એક્સ બરાબર તમને મળ્યા છ. સાવ સહેલો દાખલો હતો. હવે દાખલા નંબર 11મો, બરાબર. તો આમાં પણ આપણે શું કરશું? ચલ ચલ ભેગા કરીએ આપણે. બે એક્સના છેદમાં ત્રણ તેમના તેમ, આ વત્તા એક્સ છેદમાં બે છે આમ બાજુ આવે તો ઓછા એક્સના છેદમાં બે બરાબરના બરાબર. આ વત્તા બે ના વત્તા બે એમને એમ રહેશે, આ વત્તા એક કામ આવે તો ઓછા એક થઈ જશે. હવે અહીંયા આપણે મારો ચોકડી ગુણાકાર, બે ને બે આરે ગુણો, ત્રણ ને અહીંયા સામ સામે ગુણો અને આ બેને પાછા આમ સામ સામે ગુણાખો, ત્રણ દુ છ છેદમાં, એટલે બે ને આને ગુણો એટલે ચાર એક્સ આવશે, બે દુ ચાર એક્સ, ત્રણ ને અહીંયા ગુણાખો એટલે ઓછા ત્રણ એક્સ આવશે, છેદમાં શું આવશે? ત્રણ દુ ને છ, અને બે માંથી એક આપણે અટાણે જ બાદ કરી નાખીએ એટલે એક આવશે. હવે આ જો આખું છે ને આખાના છેદમાં છ છે એટલે કે આખું ભાગાકાર છે એના છેદમાં છ છે, આમ બાજુ આવે તો ગુણાકાર, અને આ બેની આપણે અટાણે જ બાદ બાકી કરી નાખીએ. ચાર એક્સમાંથી ત્રણ એક્સ બાદ થશે એટલે એક્સના છેદમાં છ બચે બરાબર એક. આ છ છે એ આમ બાજુ આવે એટલે કે ગુણાકારમાં એક્સ બરાબર છ. તો આ તમારો જવાબ. હવે દાખલા નંબર 12મો, એક્સ ચલ ચલ વાળા બધા આમ બાજુ લઈ લ્યો, એક્સના છેદમાં બે તેમના તેમ, તો આમ બાજુ આવે તો એક્સના છેદમાં ત્રણ બરાબરના બરાબર. ઓછા બે છે બરાબરની આમ બાજુ આવે તો વત્તા બે બની જશે અને વત્તા એક તો વત્તા જ આપણી પાસે ઉપરથી એમના એમ. હવે આ બે સામસામા ગુણાકાર કરી નાખો, ચોકડી ગુણાકાર સાવ સહેલું છે. ત્રણ ને એક્સ હારે ગુણો એટલે કે ત્રણ એક્સ, બે ને ઓછા બે હારે ગુણો, સોરી બે ને એક્સ હારે ગુણો એટલે બે એક્સ, આમને સામ સામે ગુણ નાખો, ત્રણ દુ છ. હવે બરાબરના બરાબર બે પ્લસ એક એટલે ત્રણ. હવે આ બેની બાદ બાકી કરી નાખો, ત્રણ એક્સમાંથી બે એક્સ બાદ કરો એટલે કેટલા એક્સ બચશે? ખાલી એક્સ બચે. છ ના છ તેમના તેમ, ત્રણ ના ત્રણ તેમના તેમ, છ છે બરાબર ગુણાકારમાં છે આમ બાજુ આવે તો સોરી ભાગાકારમાં છે આમ બાજુ આવે તો ગુણાકારમાં, એક્સ બરાબર ત્રણ ગુણ્યા છ એટલે એક્સ બરાબર આપણે મળશે છ તેરી 18, તો એક્સ બરાબર 18 આપણો જવાબ.
તો દાખલા નંબર 13મો, એક્સ છેદમાં બે ઈ ચોલવાળા આની બાજુ લઈ લ્યો, સાત એક્સના સાત એક્સ, આ વત્તા છે, આમ બાજુ આવે તો ઓછા એક્સના છેદમાં બે. હવે બરાબરના બરાબર ત્રણના ત્રણ તેમના તેમ ઉપરથી જોઈ જોઈને વત્તા પાંચના છેદમાં બે છે, આમ બાજુ આવે તો ઓછા પાંચના છેદમાં બે બની જાય. કોઈ પણ વસ્તુ બરાબરની આમ બાજુ આવે અથવા તો આમ બાજુ આવે, નિશાની બદલી જાય. તો હવે શું કરશું આપણે? ચોકડી ગુણાકાર, આના છેદમાં કાંઈ ના હોય તો એક તો હશે જ, તો આપણે બે ને સાત એક્સ હારે ગુણ્યો, એકને એક્સ હારે ગુણો, તો સાત દુ 14 એક્સ અને ઓછા અહીંયા ખાલી એક્સ છેદમાં બે એકુ બે, આનો સામ સામે ગુણ નાખો, બે એકા બે. આ પણ ચોકડી ગુણાકાર કરી નાખી, છેદમાં કાંઈ ના હોય તો એક હોય, તો બે તેરી છ અને એકને પાંચ હારે ગુણાકાર એટલે ઓછા પાંચ છેદમાં બે એકા બે, આના સામ સામે ગુણાકાર કરી નાખો. ચલો 14 એક્સમાંથી એક્સ બાદ કરો એટલે કે 13 એક્સ છેદમાં બે, અને છ માંથી પાંચ બાદ કરો એકના છેદમાં બે. હવે જો અહીંયા ફરી પાછું ધ્યાનથી સમજજો એક વસ્તુ, આ છેદમાં બે છે અને અહીંયા છેદમાં બે છે. હવે આ છેદમાં બે છે ઈ અથવા તો આ છેદમાં બે છે ઈ હું આમ બાજુ લઈ આવું તો શું બનશે? ઈ ભાગાકારમાં છે, આમ બાજુ આવે તો ગુણાકારમાં, તો ગુણાકારમાં લઈ આવું ને પછી અહીંયા બે બે આમ ઉડાડું તો અહીંયા અટાણે પણ ઉડાડી શકું છું, બરાબર? તો આ બે છે હું આમ બાજુ લઈ આવું અને પછી ઉડાડું, સમજાણી હું શું કહું છું કે આ બે ભાગાકારમાં છે, આમ બાજુ આવે તો ગુણાકારમાં, તો આ બે અને આ બે ઉડી જાય, તો આપણે બેને અહીંથી પણ ઉડાડી શકીએ, બરાબર? સમજાણું ના સ્ટેપ? તો બચ્યું શું? 13 એક્સ બરાબર એક. હવે આ બે બે તો કેન્સલ થઈ ગયા, આ તો ખાલી સમજાવવા પૂરતા લખ્યા હતા, બરાબર? તો આ 13 એક્સ બરાબર એક બચ્યા. હવે એક્સ આ બે વચ્ચે ગુણાકારનો સંબંધ છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં એકના છેદમાં 13. તો તમારો જવાબ આવી ગયો છે એક્સ બરાબર એકના છેદમાં 13. તો હવે દાખલા નંબર 14, તો બે એક્સ ઓછા એક્સ છે, આમ બાજુ આવે તો વત્તા એક્સ બની જશે, એટલે કે બે એક્સ ના બે એક્સ, આ ઓછા છે આમ બાજુ આવે તો વત્તા વત્તા એક્સ બરાબર ના બરાબર. આ ત્રણના છેદમાં બે વત્તા છે, ઓલી બાજુ જાય તો ઓછા બની જશે, એટલે ઓછા ત્રણના છેદમાં બે. તો બે એક્સમાં એક્સ ઉમેરશો એટલે ત્રણ એક્સ બનશે આપણા, બરાબર ના બરાબર. હવે આ બે જો છેદ સરખા હોય તો મારે ચોકડી ગુણાકાર કરવાની જરૂર નથી. એક ઓછા ત્રણ, તો બનશે શું અહીંયા? ત્રણ એક્સના ત્રણ એક્સ. હવે ત્રણમાંથી એક બાદ કરો તો બે બચે, પણ કેવા બે? ઓછા બે. શું કામ ઓછા બે? આ બેમાંથી મોટું કોણ છે? તો ત્રણ. ત્રણ આગળ નિશાની માઇનસની, તો આ પણ માઇનસ આવે, તો અહીંયા છેદ ઉડી જશે, બે એકા બે, એટલે કે બનશે શું આપણે? ત્રણ એક્સ બરાબર ઓછા એક. હવે આ ત્રણ એક્સ છે એ ગુણાકારના સંબંધમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર ઓછા એકના છેદમાં ત્રણ, એટલે આપણે એક્સની કિંમત મળી ગઈ. એકદમ સહેલા દાખલા છે, આમાં ખાલી બરાબરની આમ બાજુથી આમ બાજુ લઈ જવાનું છે. તો વિદ્યાર્થી દાખલા નંબર 15મો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સાત એક્સના છેદમાં છ ને બરાબરની આમ બાજુ લઈ જાય, બે એક્સના છેદમાં ત્રણ આમ બાજુ આવે તો ઓછા સાત એક્સના છેદમાં છ બરાબરના બરાબર વત્તા બેના વત્તા બે આમ બાજુ આવે તો ઓછા એક. હવે અહીંયા આપણે કરશું ચોકડી ગુણાકાર, આનો અને આનો છેદમાં આમ સામસામો, તો છ દુ બાર એક્સ, હવે સાત તેરી 21 એક્સ અને છ તેરી 18 બરાબર બેમાંથી એક બાદ થાય એટલે એક જ બચશે. તો 21માંથી 12 બાદ કરશો એટલે આપણા બચશે નવ, નવના નવ એક્સ બચશે, ખાલી નવ નહીં નવ એક્સ. પણ કેવા, વત્તા કે ઓછા? ઓછા. શું કામ ઓછા? કેમ કે આ બેમાંથી મોટું હોય ને એની નિશાની, મોટા પદની નિશાની આવે, બરાબર, જવાબમાં. છેદમાં 18 બરાબર એક. હવે આ છે ભાગાકારમાં, આમ બાજુ આવે તો ગુણાકારમાં, અને આ છે ગુણાકારમાં, આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે એક્સ બચશે એક. હવે આ ભાગાકારમાં છે તો આમ બાજુ આપણે ગુણાકારમાં લખી નાખીએ, અને આ છે ગુણાકારમાં તો આમ બાજુ આપણે ભાગાકારમાં લખી નાખીએ, એટલે કે છેદ ઉડી જશે 9. અહીંયા ઓછા છે ને ઓછા એ પણ સાથે અહીંયા આવી ગયા, બરાબર. ઓછા અહીંથી આપણે અહીંયા આપી દઈએ ઓછા નિશાની, 9 દુ 18. તો આપણો જવાબ આવશે ફાઇનલ એક્સ બરાબર 1 ગુણ્યા 2 એટલે 2 એકા 2 ઓછા 2. એક્સની કિંમત મળી ગઈ છે એક્સ બરાબર ઓછા 2. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે છેલ્લો દાખલો રહ્યો 16મો, અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, તમારા મિત્રોને બધાને મોકલો, અને તમને આવા નવા સોલ્યુશન બધા વિષયના મળશે 8મા ધોરણના, બરોબર. તો બધા મિત્રોને તમારે શેર કરો અમારી ચેનલને. આ હવે ભાગાકારમાં 5 છે અને આપણે ભાગાકારમાં 3 છે, તો બરાબરની ઓલી બાજુ આપણે લખશું તો ગુણાકારમાં વહી જશે. તો આપણે ચલો ગુણાકારમાં જવરાવી દઈએ. આ 5 છે તો આમ બાજુ આવી ગયા તો ગુણાકારમાં આવી ગયા, આ 3 છે ભાગાકારમાં આમ બાજુ આવી તો ગુણાકારમાં આવી ગયા, એક્સ ઓછા 3. ચલો હવે ગુણાકાર કરી નાખો, 5નો એક્સ હારે ગણો એટલે 5 એક્સ, પાંચનો પાંચ આરે કરો. હવે જો વતે ઓછે ઓછા, પચું પચું 25. હું આ વતે ઓછે ઓછા એટલે બોલું કે આ વત્તા છે ને આ ઓછા છે, તો વતે ઓછે ઓછા. ત્રણનો એક્સ આરે, વતે વતે વત્તા એટલે ત્રણ એક્સ. ત્રણનો ત્રણ આરે કરો, વતે ઓછે ઓછા, ત્રણ તેરી નવ. ચલો હવે આપણે છે ને કે કામ કરી નાખીએ, ચલ ચલ ભેગા કરી નાખીએ, અચળ પદ અચળ પદ ભેગા કરી નાખીએ. તો ત્રણ એક્સ છે આમ બાજુ આવશે તો ઓછા ત્રણ એક્સ બની જાય, અને ઓછા 25 છે ઓલી બાજુ જશે તો વત્તા 25 બની જશે, અને ઓછા નવના નવ. હવે પાંચ એક્સમાંથી ત્રણ એક્સ બાદ કરીએ તો આપણે શું બચશે? ટુ એક્સ બરાબર 25માંથી નવ બાદ કરો એટલે તમારો જવાબ આવશે 16. અને આપણે એક્સ બરાબર આપણે આ ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, 16ના છેદમાં બે, તો બે અઠ્ઠા 16, તો એક્સ બરાબર આપણે મળશે 8. એક્સની કિંમત મળી ગઈ. તો સંપૂર્ણપણે તમારું પ્રકરણ 2 અહીંયા પૂરું થાય છે. અને હજી એકવાર કહી દઉં, તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને તમારા બધા મિત્રોને મારી ચેનલ શેર કરો. Thank you.